સો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફાઇનલી કપાસ નીકળી ગયો છે અને આમાં રોટાવેટર ચાલુ છે અને હવે ટૂંક સમયમાં આમાં બીજો બોલ, નવો બોલ ચાલુ થઈ જાય દોસ્તો. જો આમાં આ બાજુ આપણે ઘઉં કરવાના છે અને આ સાઈડ આ બાકી છે હજુ હાંકવાનું, એટલે ત્યાં આપણે કરવાના છે ધાણા. અને એટલે આઠ વીઘાની ખેતી, આમાં આઠ વીઘાનો કપાસ હતો મિત્રો. કપાસ વીઘે ત્રીસ મણ થઈ ગયો એટલે કાઢી નાખ્યો છે. અને પછી હવે આપણે આમાં કરવાના છે ઘઉં અને ધાણા. ચાર વીઘાના ઘઉં ને ચાર વીઘાના ધાણા, એટલે કુલ ટોટલ આપણે આઠ વીઘાનું, આઠ દુ ને સોળ વીઘાની ઉપજ થઈ જાય વર્ષના અંતે. એટલે આપણે ખાવા પૂરતા, રોટલા પૂરતા થઈ જાય. જો આમાં ઝીણા ઝીણા ચકલા પણ જો ઈયળું ઈયળું કાઢે છે. જો મિત્રો, ઈયળું ખાય છે, એટલે જે ઝીંડવામાં ઈયળું હોય ચક ઝીણા ઝીણા ચકલા વીણે છે. અને જો બગલા પણ છે અંદર. ખેતર થઈ ગયું છે એકદમ લાપસી જેવું. અને હવે આપણે આમાં ટૂંક સમયમાં નવું વાવેતર થઈ જાય. તો મિત્રો, આજે આપણે ધાણા અને ઘઉંનું વાવેતર થઈ ગયું છે. કેરા કમ્પ્લીટ બંધાઈ ગયા છે. જુઓ, હોરિયો પણ થઈ ગયો છે. એટલે સવારમાં સાડા આઠ વાગે પાવર લાઇટ આવે એટલે આપણે પાણી મોટર ચાલુ થઈ જાય. જો આ કેરા કમ્પ્લીટ બંધાઈ ગયા છે અને સવારમાં આપણે પાણી ચાલુ કરવાનું છે મિત્રો. ગામમાં જલેબી ગાંઠિયાની જાહેરાત ચાલુ થઈ છે મિત્રો. જાહેરાત કરવાના રોજ પચાસ રૂપિયા લેશે. જો મિત્રો, ફાઇનલી કમ્પ્લીટ આજે કેરા બંધાઈ ગયા છે અને સવારમાં પાણી ચાલુ થઈ જશે. અને આપણે હજુ આજના સાડા છ થયા છે તોય આપણે કામ કર્યું છે, કારણ કે સવારમાં પાવર આવવાનું છે, દવા પાછા લઈને છાંટવાની છે અને બધું કમ્પ્લીટ કરેલું હોય તો પાણી પાવામાં બહુ તકલીફ ના પડે. ખાલી પાણીનું ધ્યાન રાખીને બેહવાનું જ રહે મિત્રો. જો મિત્રો, કેરા આજે બંધાઈ ગયા છે અને હવે આપણે પાણી ચાલુ કરશું. થાક લાગે એટલે આપણે થોડો વિહામો ખાવા બેસી ગયા છીએ.
કોરી મોરા કપા ઊભો છે ને આપણે કપા કાઢીને અત્યારે ઉતાવળ કરી છે. કાલામાં કપા વીણાતો તો આજ તો પડું તૈયાર થઈ ગયું છે મિત્રો. ઝડપ આજે બહુ કરી અને થકાઈ પણ થાક પણ બહુ લાગ્યો છે, એટલે રાત્રે આજે ઊંઘ આવશે, એક જ ઊંઘે દિવસ ઊંઘી જાહે મિત્રો. જો મિત્રો, આ આપણે કપાસનું કટિંગ કરી નાખ્યું છે, રોડર મારી દીધું હતું, ચક્રી મારી હતી એટલે ભાગીને ભૂકો કરી નાખ્યો છે. ઓલો સામે લાકડું ઊભું એટલે સુધી ઘઉં છે ને આ બાજુ ધાણા વાળ્યા છે મિત્રો. ચાલો મિત્રો, આપણે વિહમો ખાઈ લીધો છે ને હવે આપણે પાછા કામે લાગી જઈએ. ઓલે કાળું કાળું દેખાય ત્યાં થોડુંક ડારનું પાણી નીકળ્યું હતું, એટલે ત્યાં ધોરિયો કરવામાં થોડુંક બહુ ભારે લાગ્યું, એટલે કે બહુ વાહમું પડ્યું મિત્રો. ફાઇનલી આપણે ધોરિયો તૈયાર થઈ ગયો છે અને હવે આ નાકા બાંધવાના બાકી છે, એટલે સવારમાં આપણે પાણી સાડા આઠ વાગે લગભગ ચાલુ થઈ જાય. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો, ફાઇનલી આજે આપણે ઘઉંની અંદર પાણી ચાલુ કરી દીધું છે. જુઓ, કાલે તૈયારી ચાલુ હતી ને આજે પાણી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. જુઓ મિત્રો, પહેલો કેરો અત્યારે પીવાનું ચાલુ છે.